નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર બે એસિડ, બેઝ અને ક્ષાર આપણે ફરીથી મળી રહ્યા છે, જેની અંદર થોડુંક એસિડ, બેઝ કે ક્ષાર વિશે આપણે સમજીએ. એના પહેલા મારે કંઈક ધાતુ કે અધાતુ વિશે કંઈક કહેવું છે, જેથી આગળના કોઈક ટોપિક કે મુદ્દાઓની અંદર એમ કહેવાય કે એસિડની ધાતુ સાથેની કે બેઝની અધાતુ સાથેની પ્રક્રિયાથી શું થાય છે. તો પહેલા આપણે ધાતુ અને અધાતુ સમજી. ધાતુ એટલે કે તત્વ, એવા તત્વ કે જેના પરમાણુની બાહ્યતમ કક્ષામાં એક, બે, ત્રણ ઇલેક્ટ્રોન રહેલા છે અને ઇલેક્ટ્રોન ગુમાવી ધન આયન બનાવે છે તો એ ધાતુઓ છે. એ જ પ્રમાણે તત્વના પરમાણુ કે જેની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન રહેલા છે, એ પોતે ઇલેક્ટ્રોન સ્વીકારી ઋણ આયન બનાવે છે તો એ અધાતુઓ છે. અને કેટલાક એવા કે જે ધાતુઓના અને અધાતુઓના બંનેના લક્ષણો ધરાવે છે તો એ અર્ધ ધાતુ. મતલબ મૂળ એ તત્વો છે, પણ એના ત્રણ ભાગ ધાતુઓ, અર્ધ ધાતુઓ અને અધાતુઓ પાડેલા છે. તો જ્યારે પણ આપણે કોઈ પ્રશ્નની અંદર ધાતુ શબ્દ વાપરીશું તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કોઈક ધન આયન બનાવતા પરમાણુ વિશેની આ ચર્ચા છે. જોઈએ એસિડ, બેઝ અને ક્ષાર. આપણે અગાઉના ધોરણ સાત આઠ ની અંદર કંઈક સહજ મુદ્દા એસિડ બેઝ વિશે આવે જ છે. એના કેટલાક ગુણધર્મો વિશે આપણે ચર્ચા કરીએ તો કે એસિડ સ્વાદે ખાટા હોય છે. મિત્રો, આપણે એક પ્રશ્ન કદાચ તૈયાર કરીએ અને આપણને જો ત્રણ પ્રશ્નો આવડી જાય તો એનાથી વધારે સારું શું હોઈ શકે? તો આપણે એક કામ કરીએ, આ એક જ પ્રશ્નને તૈયાર કરીએ, એના ઓપોઝિટ મુદ્દાઓ કેટલાક એ બેઝને લાગુ પડશે અને આ બંને મુદ્દાને જો આપણે સામ સામે લખીએ તો એક તફાવત બની જાય છે. તો એસિડ સ્વાદે ખાટા હોય છે. એસિડ ભીના શબ્દ નોંધ કરજો મિત્રો, કેટલાક મિત્રો એવું લખતા હોય છે કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. નહીં, એસિડ પાવડર સ્વરૂપે પણ હોઈ શકે, એસિડ લિક્વિડ ફોર્મની અંદર પણ હોઈ શકે. જે પાવડર ફોર્મ છે તો એ લિટમસ પેપર પર કોઈ અસર કરી શકતું નથી, અથવા તો પાવડર ફોર્મ છે ને આપણે એની અસર કરાવી છે. જો કે આવો કોઈ ઉલ્લેખ આપણે જોયો નથી, પણ હું તમને ચોક્કસ કહેવા માંગુ છું કે ભીના શબ્દ વાપરવો અનિવાર્ય છે. ફરીથી કહીશ કે લિટમસ પત્ર જે તમે લીધું છે એ કોરું છે, સૂકું છે અને એના પર પાવડર એસિડ જો નાખવામાં આવે તો કોઈ પ્રક્રિયા થતી નથી. તો કન્ડિશન શું છે? કાં તો લિટમસ પત્ર ભીનું હોવું જોઈએ, કાં તો એસિડ એક જલીય દ્રાવણ સ્વરૂપે લિક્વિડ ફોર્મમાં હોવું જોઈએ. માટે આપણે એમ કહી દઈએ કે ભીનું હોવું જોઈએ.
તો લિટમસ પત્ર ભીનું, ભીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. એસિડ બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે, અથવા એની ઉપજ કે નિપજ તરીકે આપણને ક્ષાર અને પાણી મળે છે. અને એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરે ત્યારે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. હવે આપણને આ જે મુદ્દા આવડ્યા તો જોઈએ, એસિડ સ્વાદે ખાટા તો બેઝ સ્વાદે તુરા. એસિડ ભીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તો બેઝ ભીના લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. બીજો જે મુદ્દો છે, જેમ કે એસિડ બેઝ સાથે ક્ષાર અને, તો આપણે બેઝ માટે શું કહી શકીએ? બેઝ એસિડ સાથે પ્રક્રિયા કરી અને ક્ષાર અને પાણી આપે છે. અને એવું કહી શકાય કે બેઝ એ ધાતુ સાથે કોઈ રાસાયણિક પ્રક્રિયા ઉત્પન્ન કરવી કે હાઇડ્રોજન વાયુ કોઈ પ્રક્રિયા કરતા નથી, અથવા કે હાઇડ્રોજન વાયુ એમાંથી પેદા થાય એવી કોઈ પોસિબિલિટી છે નહીં. તો આપણે તફાવતમાં ત્રણ મુદ્દા લખીશું. ફરીથી એકવાર, એસિડ સ્વાદે ખાટા, બેઝ સ્વાદે તુરા. એસિડ ભીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, બેઝ ભીના લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. એસિડ બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે, બેઝ એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે. એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરે તો હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. ત્યાર પછી જોઈએ સૂચક. મિત્રો, સૂચક રસાયણ વિજ્ઞાન માટે આ એક પ્રવાહી એક એવી વસ્તુ છે જેને આપણે સરળ ભાષામાં એમ પણ કહી શકાય કે જામીન, કે જે ફરજિયાત હાજર હશે તો આ પ્રક્રિયાને અંતે આ રંગ પરિવર્તનની ઘટના થશે એવી એક ગેરંટી આપે છે, જેને આપણે કહીશું સૂચક. એટલે કે એસિડ અને બેઝની હાજરીમાં જે રંગ પરિવર્તનની ઘટના થાય છે તો કોના લીધે થાય છે? તો એ સૂચકના લીધે થાય છે. તો સૂચકો શું ખાલી રસાયણમાં જ આપણને પ્રાપ્ત થાય છે અથવા કૃત્રિમ રીતે જ આપણે એને પેદા કરી શકીએ છીએ? તો ના, એવા કેટલાક સૂચકો આપણને કુદરતી રીતે પણ મળી આવે, કુદરતમાં પણ અવેલેબલ છે, શક્ય છે, મળી આવે છે. તો કુદરતી કયા કયા છે? તો લિટમસ પેપર, ત્યાર પછી હળદર, ત્યાર પછી લાલ કોબીજના પાન, હાઇડ્રાન્જિયા, આ તમામે તમામ કુદરતી સૂચકો છે. અને કૃત્રિમ સૂચકોની વાત કરીએ તો મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન. મિત્રો, દસમા ધોરણ સુધી કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ આપણે સમજીએ છીએ, એમાં પણ કેટલીક, પરંતુ અગિયાર બાર સાયન્સની વાત કરીએ ને તો જો રસાયણના લેબની અંદર જે વિદ્યાર્થીઓ કામ કરતા હોય તો દિવસ દરમિયાન એ રંગ પરિવર્તન જ કરતા હોય એવું કંઈક જોવા મળે છે. અને રંગ પરિવર્તનની ઘટના થાય ત્યારે એમ થાય કે હાશ, આજે એક ઉમદા કાર્ય પૂર્ણ થયું. એ રંગ પરિવર્તનની ઘટના એ સૂચક. ત્યાર પછી કેટલાક સૂચકો એવા છે જે ઘ્રાણેન્દ્રિય છે. ઘ્રાણ એટલે આપણને જે સૂંઘવાની ક્ષમતા ક્ષમતા છે આપણી અંદર, આપણી જે ઇન્દ્રિય છે કે જેના દ્વારા આપણે કોઈ ગંધ પારખી શકીએ છીએ, એને ઘ્રાણેન્દ્રિય કહે છે. તો કેટલા સૂચકો, જેમ કે વેનીલા અર્ક, ડુંગળી, લવિંગ, કે એસિડ કે બેઝની હાજરીની અંદર એ વાસ બદલે છે, એની સ્મેલ બદલાઈ જાય છે, જેથી આપણને ખાતરી થાય કે અહીંયા વાપરેલો પદાર્થ એસિડ છે અથવા બેઝ છે. મતલબ કે વેનીલા અર્ક છે કે ડુંગળી છે કે લવિંગ છે, એ પોતે ઘ્રાણેન્દ્રિય સૂચકો છે. મિત્રો, આપણે બે પ્રશ્નો અહીંયા જોયા, જેમ કે એસિડ અને બેઝ, ત્યાર પછી સૂચક, સૂચક શું છે અને રંગ પરિવર્તનની ઘટના કરાવે છે. ત્યારબાદ કેટલાક રાસાયણિક સમીકરણો. મિત્રો, યાદ હોવું જોઈએ કે પ્રથમ પ્રકરણની અંદર રાસાયણિક પ્રક્રિયાઓની અંદર કેટલાય સમીકરણો વિશે આપણે અભ્યાસ કર્યો છે. એ સમયે પણ મેં કહ્યું હતું અને ફરીથી પુનરાવર્તિત કરું છું કે સંયોજન જે લખેલા છે એ સંયોજનનો આગળનો જે ભાગ છે, હું અગાઉ મેં અગાઉ કહ્યું પ્રમાણે કે સંયોજનનો આગળનો જે ભાગ છે, જે ધન આયન છે, એને આપણે આગળ જે તરફ લખીએ છીએ એનું એક પ્રોપર નામ પ્રોનાઉન્સ કરીએ છીએ અને ત્યાર પછી પાછળ કે જે પોતે ઋણ આયન છે તો એને આપણે કોઈ પ્રત્યય લગાવીને, જેમ કે ક્લોરીન હોય તો ક્લોરી ક્લોરાઇડ, બ્રોમિન હોય તો બ્રોમાઇડ, એ પ્રમાણે અહીંયા પણ આપણે કેટલાક સમીકરણો આપણે જોવાના છે. તો જોઈએ કંઈક ઝીંક ની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે અથવા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાઓ છે, અથવા કેટલાક સોડિયમ કાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટ સાથેની કેટલીક પ્રક્રિયાઓ છે અને અંતે શું ઉત્પન્ન થાય છે એ આપણે જોઈએ. સૌપ્રથમ હાઇડ્રોક્લોરિક એસિડની ઝીંક સાથેની રાસાયણિક પ્રક્રિયા, Zn plus H C L. ફરીથી એકવાર, ઝીંકની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાથી આ મિત્રો આપણને શું મળે છે? તો ઝીંક ક્લોરાઇડ અને સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. હમણાં કહ્યું એમ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે એસિડ છે જે પ્રક્રિયા કરે છે ઝીંક સાથે, મતલબ કે ધાતુ. તો હમણાં આપણે એ જે મુદ્દાને શાબ્દિક રીતે રજૂ કર્યો, જેને આપણે સમીકરણની દ્રષ્ટિએ પ્રમાણે લખી શકીએ, Zn plus two H C L is equal to Z N C L two plus H two. Zinc chloride ની સાથે ઉત્પન્ન થાય છે હાઇડ્રોજન વાયુ. ત્યાર પછી ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા, જો આપણને મળે છે Na two Z N O two અને સાથે ઉત્પન્ન થાય છે હાઇડ્રોજન વાયુ. એ સિવાય મેગ્નેશિયમની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા, Mg plus two H C L આપણને સામે મળે છે Z N C L two plus H two, Z N C L two plus H two. ત્યાર પછી આયર્ન એટલે કે Fe H two S O four સાથેની પ્રક્રિયા, એટલે કે H two S O four sulphuric acid ની સાથે પ્રક્રિયા કરતા F E S O four શું બનાવે છે? F E S O four એટલે કે આયર્ન સલ્ફેટ અને સાથે મુક્ત કરે છે હાઇડ્રોજન વાયુ. તો ટૂંકમાં આ તમામ પ્રક્રિયાઓ એ માટે દર્શાવી છે કે રાસાયણિક પ્રક્રિયાને અંતે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. ત્યાર પછી સોડિયમ કાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા. મિત્રો, sodium carbonate, sodium hydrogen carbonate થોડુંક સમજીએ. Na two અને C O three. જો Na ના બે પરમાણુ C O three સાથે પ્રક્રિયા કરે, આપણે એને કહીશું સોડિયમ કાર્બોનેટ. પણ મિત્રો, જો કદાચ Na નો એક જ પરમાણુ હોય અને એક પરમાણુના અભાવને પૂર્ણ કરશે કોણ? હાઇડ્રોજન. તો આપણે એને એમ કહીશું કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને એનું બીજું નામ છે સોડિયમ બાયકાર્બોનેટ. તો સોડિયમ કાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાથી આપણને મળે છે ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ. એટલે કે N A C L, H two O એટલે કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ. ફરી એકવાર, સોડિયમ કાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાથી આપણને મળે છે સોડિયમ ક્લોરાઇડ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ. ત્યારબાદ N A H C O three, sodium hydrogen carbonate અથવા તો સોડિયમ બાયકાર્બોનેટ એ પ્રક્રિયા કરે છે H C L એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે અને ફરીથી એ જ પુનરાવર્તિત વાત આવે છે કે મળે છે N A C L plus H two O plus C O two એટલે કે સોડિયમ કાર્બોનેટ સાથે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ. આ સમીકરણને યાદ રાખવા માટે મિત્રો ખાસ યાદ રાખો કે અહીંયા આપણે બે વડે ગુણક લીધેલા છે. કયા સમીકરણમાં? સોડિયમ કાર્બોનેટ. પણ બાયકાર્બોનેટ આપણે જે લખ્યું એચ ગુણકમાં લખ્યા છે, પરિણામે કોઈ ગુણક આપણે અહીંયા લેવામાં, આ બંને સમીકરણને યાદ રાખવા પૂરતું કહું છું કે સોડિયમ કાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા છે તો શું મળે છે? સોડિયમ ક્લોરાઇડ, પાણી અને carbon dioxide. Sodium hydrogen carbonate અથવા સોડિયમ બાયકાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયાથી આપણને મળે છે સોડિયમ ક્લોરાઇડ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. તો મિત્રો, કેટલીક બીજી રાસાયણિક પ્રક્રિયાઓ જેમ કે calcium hydroxide plus carbon dioxide. મિત્રો, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ શું છે પહેલા એ સમજીએ. કેલ્શિયમ ઓક્સાઇડ C A O એટલે કે કળી ચૂનો.
એ કળી ચૂનાનું જલીય દ્રાવણ, પલાળેલો ચૂનો, ફોડેલો ચૂનો કે ચૂનાનું નીતર્યું પાણી, આ તમામે તમામ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના ઉદાહરણ છે. તો અગાઉના ધોરણોમાં, આપણા પ્રાથમિકના પણ કેટલાક ધોરણની અંદર સાતમા કે આઠમા ધોરણમાં તમે ભણ્યા છો કે ચૂનાનું નીતર્યું પાણી દુધિયા રંગનું બને છે. કેમ? તો એમાં ફૂંક મારવામાં આવે, મીન્સ કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ચૂનાનું નીતર્યું પાણી. આ ચૂનાના નીતર્યા પાણીમાં જ્યારે કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે, મેં કહ્યું પ્રમાણે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કળી ચૂનો પાણી સાથે પ્રક્રિયા બને, શું બનાવે? C A O H. શું વાંચીશું મિત્રો? C A O H. C A O H twice means O S, O H નો અણુ બે વખત. આપણે ક્યારે એવું નહીં વાંચીએ કે C A O H two, no, C A O H twice એટલે કે calcium hydroxide plus C O two. ચૂનાના અંદર એમ કહેવાય કે ચૂનાના નીતર્યા પાણીમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કર્યો, તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા અંદર આપણને કેલ્શિયમ ઓક્સાઇડનો કણ, મતલબ કે ચૂનાના કણ, સફેદ રંગના કણ. જો ચૂનાનું નીતર્યું પાણી લેવામાં આવે તો એકદમ શુદ્ધ પાણી છે, ક્લિયર વોટર જેને આપણે કહી શકાય એવું આપણને જોવા મળે છે. પણ જેવો જ એમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો પાણી અલગ અને કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે ચૂનાના કણ અલગ, પરિણામે એ પાણી આપણને દૂધિયા રંગ. ત્યારબાદ આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ પાણી અંદર દાખલ કર્યું તો દુધિયા રંગનું બન્યું. એ દુધિયા રંગના પાણીમાં કદાચ મિત્રો આપણને એવો પ્રશ્ન થાય કે વધુ ને વધુ અંદર કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા રહીએ, દુધિયું બન્યા પછી કોઈ બીજો રંગ, એવું પણ વિચારી શકીએ. તો બીજો કોઈ રંગ ન થતા જો આપણું આ ચૂનાનું નીતર્યું પાણી દુધિયા રંગનું બનેલું છે, C A C O three plus H two O, એની અંદર વધુ ને વધુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે ત્યારે આપણને મળે છે C A H C O three twice, calcium hydrogen carbonate. ફરીથી એકવાર, વધુ ને વધુ કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, હાઇડ્રોજન પછી આપણે બોલીશું કાર્બોનેટ. ત્યાર પછી એક પ્રશ્ન ટૂંકો લઈ લઈએ કે ભાઈ આપણને કુદરતની અંદરથી આ કેલ્શિયમ ઓક્સાઇડ કયા કયા સ્વરૂપે મળે? તો ચૂનાના પથ્થર, ચોક, આરસ પહાણ, પરવાળા, શંખ, છીપલા જેને કહેવાય, સમુદ્રી જે ઘટકો છે એમાં આપણને ચૂનો જોવા મળે છે. સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણની અંદર સોડિયમ કાર્બોનેટ, અહીંયા આપણે કેલ્શિયમ કાર્બોનેટનું ઉદાહરણ લીધું છે કે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા શું થાય છે. તો અહીંયા આપણે સોડિયમ કાર્બોનેટ, કેલ્શિયમ કાર્બોનેટ નહીં પણ સોડિયમ કાર્બોનેટનું જો દ્રાવણ લઈએ અને એમાં વધુમાં વધુ કાર્બન ડાયોક્સાઇડ ઉમેરીએ તો શું જોવા મળે? ફરીથી એકવાર, સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં વધુ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા શું જોવા મળે છે? તો આપણને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે સોડિયમ બાયકાર્બોનેટ મળે છે. એ પ્રમાણે આગળ જતા તટસ્થીકરણની પ્રક્રિયા. મિત્રો, તટસ્થીકરણની પ્રક્રિયા સમજો તમે કે પછી એસિડ જલીય દ્રાવણ, બેઝ જલીય દ્રાવણ, એના પહેલા થોડુંક મારે કંઈક કહેવું છે. એસિડની બનાવટ, બેઝની બનાવટ ને પેલા બેઝથી સમજો. બેઝ એટલે પાયાથી, બેઝ નહીં, બેઝ એટલે પાયો, હા પાયાથી સમજો કેવી રીતે એસિડ બને છે. થોડુંક યાદ રાખીશું. બેઝને લેવા દેવા છે ધાતુઓથી, યસ, અને એસિડને લેવા દેવા છે અધાતુઓથી. થોડું ઉલટ જેવું લાગે છે. એસિડને લેવા દેવા છે અ અ અ એસિડ અધાતુ, બેઝને લેવા દેવા છે ધાતુથી. શું લેવા દેવા છે જોઈએ તો જે ધાત્વીય ઓક્સાઇડ હોય, એટલે કે ધાતુનો ઓક્સાઇડ હોય, ફરીથી એકવાર કહીશ, ધાતુનો જે ઓક્સાઇડ છે ઓક્સિજન સાથે પ્રક્રિયા ધાતુ કરે ત્યારે મળે, કોઈ પણ પ્રોસેસ જે થતી હોય એ આપણે કોઈ પ્રશ્નની અંદર વિગતવાર સમજીશું. પણ ધાતુ જ્યારે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે ત્યારે બનાવે ધાત્વીય ઓક્સાઇડ હોય અને ધાત્વીય ઓક્સાઇડનું જલીય દ્રાવણ બનાવવામાં આવે ત્યારે એ બેઝ બને છે. એ જ પ્રમાણે અધાતુ હોય અને અધાતુ જ્યારે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે ત્યારે અધાતુનો ઓક્સાઇડ બનાવે છે અને અધાતુના ઓક્સાઇડનું યસ યસ હા કેવું જલીય દ્રાવણ બનાવતા એ પોતે અધાતુનો ઓક્સાઇડ, ઓકે, એ એસિડ બનાવે છે. બેઝ અને એસિડની બનાવટ વિશે મેં તમને ખાસ કહ્યું છે. શું કહ્યું ફરીથી એકવાર જોઈએ. ધાતુ બનાયો ઓક્સાઇડ, જલીય દ્રાવણ બેઝ, અધાતુ નો ઓક્સાઇડ, જલીય દ્રાવણ એસિડ. ઓકે મિત્રો, તટસ્થીકરણની પ્રક્રિયા એવું કહી શકાય કે એસિડના ગુણધર્મોને બેઝ વડે અને બેઝના ગુણધર્મોને એસિડ વડે દૂર કરવાની રાસાયણિક પ્રક્રિયા. પેલો પેલાને હટાવી લેશે, પેલો પેલાને હટાવી લેશે અને બંનેની લડતમાં કોઈ ત્રીજો ફાઈ જશે. કોણ? તો એક ક્ષાર.
અથવા આપણે એવું કહી શકીએ, એસિડ અને બેઝ, જ્યારે એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થતા ક્ષાર અને પાણી મુક્ત થાય છે, જે રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. તો એસિડના ગુણધર્મો બેઝ વડે દૂર થયા, બેઝના ગુણધર્મો એસિડ. પ્રોપર વ્યાખ્યા જોવી તો આપણે એવું કહી શકાય, એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થતા ક્ષાર અને પાણી બને છે, જે રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. ત્યારબાદ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ K O H, કોની સાથેની પ્રક્રિયા છે? H two O, potassium sulphate K S O four. આપણે સમીકરણ સમજીએ, બંને સમીકરણ તટસ્થીકરણના ઉદાહરણ છે. તો પ્રથમ છે બેઝ છે, ત્યાર પછી એસિડ છે. પ્રથમ છે બેઝ છે, ત્યાર પછી એસિડ છે. N A O H sodium hydroxide, H C L hydrochloric acid, ક્ષાર તરીકે N A C L sodium chloride plus H two O, ક્ષાર અને પાણી. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ K O H કોની સાથે પ્રક્રિયા? H two S O four sulphuric acid, sulphuric acid સાથે પ્રક્રિયા કરે, K two S O four potassium sulphate બનાવે છે, સાથે પાણી મુક્ત થાય છે. બંને પ્રક્રિયામાં છેલ્લે ક્ષાર અને પાણી મુક્ત થાય છે, માટે આપણી પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહીશું. કોપર ઓક્સાઇડ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા. કેટલાક ટૂંકા ઉદાહરણ આપણે લીધા છે, પ્રશ્નો લીધા છે ટૂંકા, કે કોપર ઓક્સાઇડ છે એ મંદ હાઇડ્રોક્લોરિક, મંદ માં મંદ શબ્દ, સાંદ્ર શબ્દ, એ શબ્દો પણ આપણે જે તે સમયે મુદ્દો કે ટોપિક આવશે આપણે પ્રોપર સમજીશું. મંદ હોવું, સાંદ્ર હોવું, પ્રબળ હોવું, નિર્બળ હોવું, આ શબ્દો ભલે તમને અત્યારે આજે સમોવડા કે સમાનાર્થી લાગતા, પણ જે તે પ્રશ્ન દરમિયાન આપણે ક્લિયરલી સમજીશું આ શબ્દો ભિન્ન છે, એને દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી, યાદ રાખજો. જોઈએ તો રંગ પરિવર્તનની ઘટના, copper oxide C U O plus H C L hydrochloric acid બનાવે છે C U C L two copper chloride, સાથે પાણી મુક્ત થાય છે અને જ્યારે એ ક્રિયા થાય ત્યારે રંગ પરિવર્તન થઈ અને વાદળી લીલો રંગ આપણને જોવા મળે છે. છેલ્લે પ્રશ્ન છે બેઝિક ઓક્સાઇડ. મેં હમણાં જ કીધું મિત્રો, એ તમને આવડે છે. બેઝિક ઓક્સાઇડ કોને કહેવાય? તો જે ઓક્સાઇડ નું જલીય દ્રાવણ કરતો બેઝ બને તો બેઝિક ઓક્સાઇડ છે. અને કોણ બનાવે છે? તો એ ધાતુના ઓક્સાઇડ બનાવે છે. તો એને એને સોડિયમ ધાતુ છે, બરાબર, ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે સોડિયમ ઓક્સાઇડ, જ્યારે પાણી સાથે જલીય દ્રાવણ બનાવે છે N A O H, આપણને બેઝ મળે. મતલબ કે ફરીથી એકવાર, એવો ઓક્સાઇડ કે જેનું જલીય દ્રાવણ કરતો, જલીય દ્રાવણ બનાવતો એ બેઝ બનાવે છે, તો એવા ઓક્સાઇડને બેઝિક ઓક્સાઇડ કહે છે. મિત્રો, વિજ્ઞાનના પ્રકરણ બે ના આ પ્રથમ ભાગમાં આપણે આજે મળ્યા છીએ. આપણા ઝડપથી જ દરેક વિષય વસ્તુ પ્રમાણે, ધોરણ પ્રમાણે વિડીયો અપલોડ થઈ રહ્યા છે. અગાઉ આપણી ચેનલ પર એક જનરલ ટોપિક જેને કહેવાય અવયવીકરણ, એનો પણ એક વિડીયો અપલોડ થયો છે. બહુ સારો આપણને એના સામે પ્રતિભાવ મળી રહ્યો છે અને અગાઉ પણ અથવા નજીકના સમયમાં ફરીથી આપણે વર્ગ અને વર્ગમૂળનો પણ એક વિડીયો અપલોડ કરવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમે ચેનલમાં નવા છો તો આજે જ આપણી આ એમજીઆર ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો.